Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. અત્યારે શ્રીફળની હરાજી હમણાં થોડીક જ વારમાં ચાલુ થવાની છે, બરોબર. આજે તારીખ છે મિત્રો પાંચ આઠ બે હજાર પચીસને વાર છે મંગળવાર. આજે આજની આવકની વાત કરું શ્રીફળની કહેવાય કે નારિયેલની, તો ઓગણત્રીસો ઓગણત્રીસ ઓગણત્રીસ હજાર પ્લસ નંગની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના આપણે તાજા મજા બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં એક રિક્વેસ્ટ છે, આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટની નીચે એક હાઈપ કરીને ઓપ્શન આપેલું છે, બરોબર, તે પણ ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારો સપોર્ટ મળી શકે. અને જેમ બને એમ વિડીયોને એન્ડ સુધી જોવા ભાઈ, અમુક એક એક મિનિટમાં સ્કીપ સ્કીપ કરીને વિડીયોને ઠેકાડી દે છે, તો ભાઈ મતલબ શું? તો જેમ બને એમ સપોર્ટ કરો, વિડીયોને એન્ડ સુધી જોવા, બરોબર. એટલી મહેનત કરી છે વિડીયો બનાવવામાં, એડિટિંગ કરવામાં, પછી અપલોડિંગ કરવામાં, તો યાર તમે એટલો સપોર્ટ બનાવી રાખો. ચાલો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર સત્તરસો સત્તરસો એક
સત્તર
સત્તરસો એક ભાવ ભાવ છે.
સત્તરસો સિત્તેર
અઢારસો
અઢારસો અઢારસો રૂપિયા બોલું, અઢારસો રૂપિયા સેમન, અઢારસો
એક એક
પાણી વાળું નાળિયેર છે એટલે અઢારસો રૂપિયા ફોન વધારવા હાલે.
એસી એસી અઢારસો એસી એસી રૂપિયા એક્યાસી ઓગણીસો ઓગણીસો એક
નાના બોટાય થાય.
ઓગણી ઓગણી
ઓગણીસ વીસ એકવીસ પચાસ એકાવન ઓગણીસો નેવું નવ્વાણું બે હજાર સાત બે હજાર સાત આઠ બે હજાર આઠ રૂપિયા બોલું પર નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સાત અડસઠ સિત્તેર બોતેર તોતેર અઠ્યોતેર એંસી બાસઠ પચાસ સાઠ પચાસ અઠ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું અઠાણું એકવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ અડતાલીસ
એકવીસ એકાવન નવ્વાણું નાખો. હવે આપણી લિમિટ
હા બોલે બોલે
એને ખખડાવી લીધું. બોતેર તોતેર અઠ્યોતેર બાસઠ સાત બાણું ત્રાણું ચોરાણું બાવીસ બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ પચીસ ત્રણ વાર
બાવીસો ને પચીસ રૂપિયા ભાવ છો છે સુકલ નારિયેલનો.
સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર છવ્વીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા છવ્વીસો વીસ વીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા છવ્વીસો પચાસ છવ્વીસો પચાસ પચાસ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું
છવ્વીસો
એકો નેવું નંગ.
સત્યાવીસો સત્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ત્રેસઠ ને ચોસઠ ચોસઠ રૂપિયા પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર સત્યાવીસો પંચોતેર.
સત્યાવીસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો. આ સો નંગનો ભાવ ગયો છે,
બોલા બંધ બોલા
એ ભાઈ હું
બસો ને એકસઠ નંગ,
અઠ્યાવીસો પંચોતેર.
સત્યાવીસો પંચોતેર સત્યાવીસો ને પંચો પંચોતેર રૂપિયા સત્યાવીસો પંચો પંચોતેર રૂપિયા સભાઈ સત્યાવીસો પંચોતેર પંચોતેર રૂપિયા બોલભાઈ કો છોતેર છોતેર સત્તેર એસી પંચ્યાસી નેવું પંચાણું અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલભાઈ કો અઠ્યાવીસો અઠ્યાવીસો એક એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસો ઓગણત્રીસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ રૂપિયા ઓગણત્રીસો ને પાસઠ પાસઠ રૂપિયા છે ભાઈ.
બે હજાર હરાજી
હવે કોઈ ઓગણત્રીસો પાસઠ ને ત્રણ વાર ભાઈ ખોડિયાર. હાલો ભાઈ, આ છે ભાઈ ઓગણત્રીસો બારસો છ છ રૂપિયા બારસો છ છ સાત સાત આઠ નવ દસ નવ
ઓગણત્રીસો ને પાસઠ રૂપિયા ભાવ.
તેરસો પચાસ, ચૌદસો, પંદરસો ત્રણ,
તેરસો પચાસ પચાસ ચૌદસો પંદરસો ત્રણ ત્રણ રૂપિયા
છ છ બે
સોળસો સાઠ,
સોળસો સોળસો બે બે રૂપિયા સાઠ સોળસો પાસઠ
બાસઠ
સત્તરસો
સત્તરસો બે
બે
સિત્તેર,
સિત્તેર બોતેર બોતેર
બોતેર.
અઢારસો
અઢારસો અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો એક એક રૂપિયા અઢારસો એક ને ત્રણ વાર ભાઈ કેમાં લેવું કહેજો ભાઈ.
આપી દો.
હાલો ભાઈ, હાલો પંદરસો રૂપિયા ડિમાન્ડ જોવે ભાઈ.
અઢારસો ને એક ભાવ આવ્યો. પંદરસો ને દસ નંગ ભાઈ.
બાવીસો ને પચાસ પચાસ રૂપિયા બાવીસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ બાવીસો પચાસ રૂપિયા એકાવન પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પચાસ ત્રેવીસો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પચાસ ચોવીસો ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પચાસ પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાસ છવ્વીસો
એકાવન.
આ કેટલું રહેવાય?
છવ્વીસો છવ્વીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા હતા હવે સત્યાવીસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ એકવીસ એકવીસ ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ચોસઠ પાસઠ સાઠ અડસઠ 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 રૂપિયા સત્યાવીસો અડસઠ અડસઠ રૂપિયા છે ભાઈ.
સત્યાવીસો મૂકો નવડી. એકવી કરો હવે, રૂપિયા રૂપિયા હાલજો. ચોસઠ કરો એક વાર. હાલો
હવે કોઈ સત્યાવીસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સત્યાવીસો ઓગણસિત્તેર ને ત્રણ વાર અમૃત સત્યાવીસો ને
ઓગણસિત્તેર કરો. આપો ને આપો, ભલે ભલે બસ કરો.
સત્યાવીસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો.
ઓગણસિત્તેર રૂપિયા. હાલો ભાઈ, આ હુકલ છે ભાઈ કોઈ
બસો ને ઓગણપચાસ નંગ.
તેરસો રૂપિયા
જોજો પાછા તમે પાછા જેમ ગાય ગાય આવે ને ગાય ગા વયા જાઓ હો પાછા.
ક્યાંય નો થઈ હો.
એટલે આમ નો પણ અમારે પારખવું પડે.
હાલો ભાઈ,
આ કાંઈ ડુંગળી નથી, તમે નમૂનો એમાંય ફળવરે એક ગુણ કે જોઈ લો
પંદરસો ત્રણ.
તો તો જોયા વિના નાખી
નમૂનો.
એ ભાઈ પંદરસો ત્રણ,
જતો રાતે પંદરસો ત્રણ ત્રણ રૂપિયા પંદરસો ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
આ પારખવું પડે આ બધું.
સોળસો સાઠ, સોળસો સાઠ, સત્તરસો સિત્તેર, અઢારસો એંશી.
સોળસો સાઠ સાઠ રૂપિયા સાઠ સત્તરસો એક બે સિત્તેર પંચોતેર એંસી પંચો અઢારસો એક બે પાંચ દસ પંદર એંસી પંચ એંસી રૂપિયા અઢારસો ને એંસી રૂપિયા એકાશી બાસી પંચાસી છ્યાસી કોણ છે એને પેલા લઈ લો મુકેશભાઈ.
લઈ લે લઈ લે, આને જ લે.
છ્યાસી છ્યાસી સત્યા અઠાસી નેવાસી નેવ્યાસી નેવું એકાવન એકાણું બાણું પંચાણું આઈ ધ્યાન રાખજો એ ભાઈ.
એને શું હાલો ભાઈ, સારું છે.
એકાણું બાણું પંચાણું ભાઈ બોલો છો ને છન્નું નવ્વાણું હશે ઓગણીસો ઓગણીસો એક ઓગણીસો ને નેવું ઓગણીસો ને નેવું
ઓગણીસો નેવું આઉટ થઈ જવાની માં.
એકાણું કરો.
એકાણું બે હજાર આઠ સાત રૂપિયા બે
બે હજાર સાત
આઠ
હજાર આઠ સોળ
સોળ
સત્તર
સત્તર હે
સાલ હાલે
પચીસ.
પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ પચીસ પચીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા હતા ભાઈ પિસ્તાલીસ રૂપિયા બે હજાર ને બે હજાર પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને ત્રણ વાર ભાઈ ગોવિંદભાઈ કેમાં લેવું?
ભાઈ
શ્રીનગર.
બે હજાર પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યો.
હાલો ભાઈ, કોણ છે ભાઈ?
ક્યાંય
હા હા એકસઠ એકસઠ રૂપિયા છવ્વીસો એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાસ સત્યાવીસો સત્યાવીસો એક બે સત્યાવીસો ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ આઠ અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો છે ભાઈ કોઈ અઠ્યાવીસો અઠ્યાવીસો એક એક બે પાંચ દસ પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા અઠ્યાવીસો પાંત્રીસ ને ત્રણ વાર ઈબા ભાઈ.
એ કરો ભાઈ, લેવું છે લઈ લેવું. લેવું છે તમારે? સત્યાવીસ ત્યાં આઠ મૂકો એના. જોજે ભાઈ હાલો ભાઈ, સારું છે.
હાલો ભાઈ, કેટલા હાલે?
અઠ્યાવીસો પાંત્રીસ, સાતસો ને પિસ્તાલીસ નંગ.
એ ભાઈ આ વી આવજો ભાઈ યાર.
હાલો મુકાબલા હાલો.
આમે આમ જો, આમ જો, કેટલા કાઢ્યા ઓલા પણ જો.
કેટલા કીધા હતા? કેટલા
આ ભૂપતભાઈ હરીભાઈ ડાઠા. જો આમે કાઢ્યું ઓલા પણ કેટલું વીતે.
ભાઈ, ટાઈમ બગાડો મેં યાર.
પાડા બતાવમાં, પાડા બતાવો, પાડા નો હોય. કાણા બતાવો, પાડા નો હોય.
એ ભાઈ દસ. હાલો ભાઈ, દસ ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
દસ માઇનસ.
તેરસો, તેરસો, તેરસો.
સાઠ, ચૌદસો સાઠ, ચાલીસ.
ચૌદસો. બેતાલીસ.
કેટલા? બેતાલીસ. પંદરસો ત્રણ.
ફરતું પૂછો તો બે.
પંદરસો ને ત્રણ, ત્રણ રૂપિયા ચાર, ચાર, પંદરસો ચાર, ચાર રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, પંદરસો ત્રીસ, ત્રીસ રૂપિયા બોલો. એકત્રીસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, સોળસો, એક, બે, પાંચ, દસ, પંદર, સાઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, સત્તરસો, એક, બે, પાંચ, દસ, પંદર, પંદર રૂપિયા, સત્તરસો પંદર, સોળ, સોળ રૂપિયા, સોળ, સત્તર, અઠાવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા, સત્તરસો ને નેવું, નેવું, પંચાણું, અઢારસો, અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો, એક, એક રૂપિયા, એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, અઢારસો બત્રીસ, બત્રીસ ને
અઢારસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો. આઠસો ને પચાસ નંગ.
અઠ્યાવીસો ને એક.
લો લખાવી દેખાય.
ઓ રોજીભાઈ, આગું નહીં કહેવાનું યાર, મને પૈસા બહુ.
હાલો, વાંધો નહીં, જેમ આપણે
અઠ્યાવીસો ને એક, અઠ્યાવીસો ત્રેસઠ, અઠ્યાવીસો ને ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલ બાકો, અઠ્યાવીસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલ બાકો, અઠ્યાવીસો ત્રેસઠ, અઠ્યાવીસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલ બાકો, અઠ્યાવીસ ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બાકો, અઠ્યાવીસો ત્રેસઠ, ત્રેસઠ, અઠ્યાવીસો ત્રેસઠ બોલો બાકો ને અઠ્યાવીસ ત્રેસઠ. ત્રણ વાર અમૃત.
સત્યાવીસો ત્રેસઠ.
હાલો ભાઈ, હાલો, આમાં ઓછો કર્યો ભાઈ.
અઠ્યાવીસ ચોસઠ.
શ્રીનગર સિત્તેર, એકોતેર, નેવું, એકાણું, એકાણું રૂપિયા, અઠ્યાવીસો એકાણું, એકાણું રૂપિયા બોલ બાકો, અઠ્યાવીસો એકાણું, એકાણું રૂપિયા, અઠ્યાવીસ એકાણું, બાણું, ત્રાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, અઠ્યાવીસો ને નવ્વાણું, નવ્વાણું રૂપિયા, અઠ્યાવીસો નવ્વાણું.
સત્યાવીસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો. એક હજાર નંગ પૂરા.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા, છવ્વીસો, છવ્વીસો રૂપિયા, છવ્વીસો, છવ્વીસો રૂપિયા બોલ ભાઈ, છવ્વીસો, છવ્વીસો સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા ભાઈ મુકેશભાઈ, છવ્વીસો ને પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ, છવ્વીસો પંચો છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, સન્નું, સત્તર, અઠાણું, સત્યાવીસો, સત્યાવીસો, એક, બે, પાંચ, દસ, પંદર, સત્તર, અઠાવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, બત્રીસ રૂપિયા, સત્યાવીસો ને ત્રીસ, એકત્રીસ, રવજીભાઈ, એકત્રીસ, બત્રીસ, બોતેર, સત્તર, ચાલીસ, એક, બે, પચાસ, બાવન, પચાસ, છપ્પન, સત્તર, અઠાવીસ, એકસો બાર, ચારસો પાંચ, આઠ, છ, ચારસો સિત્તેર, સત્યાવીસો એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, સત્યાવીસો સત્યોતેર રૂપિયા ત્યાં ભાઈ કોઈ હવે સત્યાવીસો સત્યોતેર ત્રણ વાર ભાઈ કેમાં લેવું?
સત્યાવીસો ને સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે. સો નંગનો ભાવ ગયો છે.
ઓલા પણ મેઘદૂતની સામે મળે વીસના ત્રણ.
છવ્વીસો ને છવ્વીસ અઠ્યાવીસો ત્રેસઠ ચોસઠ અઠ્યાવીસો પાસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા સબાઈ અઠ્યાવીસો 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 એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા અઠ્યાવીસો ને પાંચ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસો પાંચ પાંચ રૂપિયા સબાઈ અઠ્યાવીસો પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ આઠ સાઠ રૂપિયા અઠ્યાવીસો ત્રેસઠ ચોસઠ પાંચ આઠ ચારસો આઠસો સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી આપણા છ્યાસી રૂપિયા અઠ્યાવીસો છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાવીસો સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી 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 ને અઠ્યાસી ત્રણ વાર નરેન્દ્ર બધા હાલો ભાઈ આવી આવજો.
એક મિનિટ ઉભા રહેજો ભાઈ. બાબા.
સત્યાવીસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મિત્રો, આ વકલનો અઠ્યાવીસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે.
અઠ્યાવીસો ત્રેસઠ અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા અઠ્યાવીસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું અઠ્યાવીસો અઠ્યાવીસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા અઠ્યાવીસો ને પચીસ પચીસ રૂપિયા સબાઈ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રીસ રૂપિયા અઠ્યાવીસો ત્રીસ રૂપિયા અઠ્યાવીસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા અઠ્યાવીસો બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠ્ઠાવન પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા અઠ્યાવીસો સિત્તેર સિત્તેર છે ભાઈ કોઈ
અઠ્યાવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો.
તમારા પગ પાસે બે ફાટલા છે, એક અહીંયા જોજો ત્રણ.
આમાં કાઢાય નહીં, હારવાર રાખીને દસ કાપી દેવાના એટલે થાય ભાગ્યો.
હા, એ જ હોય. દસ અને પંદર કાપી નાખવાના.
કાઢવાના છે ને માંગણી આપી દો ભાઈ, લેવું હોય. આ કાઢ- આ નાખી દઉં ને પંદર કાપી દઉં, આ નાખી દઉં અંદર, આમાંથી જ કાઢ્યું.
આની અંદર છે ઈ જ કપાવીએ, ઈ તો સમજી ગયા કે કઢવી જ નાખવા પડે, આ લેવાય નહીં કાકા. પણ આ હોલ વાળા અઢારસો નો બદલો થાય, હોલ વાળું કેમ લઈ લેવું?
ફાટલા તો ઈ બાબા
હોય તો પાંચ પાંચ નથી લેતા કે હાલો વાંધો નહીં, હાલો.
તમે કાંઈ નહોતો તો મુકેશભાઈ એક નાળિયેર કાપી નહોતી હરાજી આવી.
હાલો ભાઈ ડિમાન્ડ આપો યાર.
હોય તો જ બોલ્યા હોય કાકા. એકો ને એસી નેવું રૂપિયાનો માલ થાય આ.
હોય તો હમણાં તરત કાઢ નાખે. હાલો તો તે કાયદેસર.
લેવા લેવા વાળાને
ભાઈ કેટલા હતા? પંદરસો મૂકો ભાઈ. હાલો ભાઈ ડિમાન્ડ આપો.
પંદરસો
પંદરસો સોળસો
સોળસો
પચાસ
પચાસ સત્તરસો સાઠ
અરે ગોવિંદ કેજો.
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો એક સાઠ સાઠ રૂપિયા સત્તરસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ કો સત્તરસો સાઠ સાઠ રૂપિયા સબાઈ કો સત્તરસો એકસઠ
લાલ
એકોતેર
એકોતેર બોતેર એકાણું અઢારસો એક એક અઢારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસો
એકાણું અઢારસો અઢાર ઓગણીસો મૂકી દો, એકાવન પંચોતેર
પંચોતેર રૂપિયા ઓગણીસો પંચો પંચોતેર. હાલો બારની ડિમાન્ડ આપો ભાઈ.
ઓગણીસો પંચોતેર ને વીસ નંગ
અરે ન્યા જતા પણ
અભ્યાસ કરીને આપે નહીં.
એટલે બધે ક્યાં ઉતાવળ છે? આપણે માલ લેવા જોવું પડે કે નહીં? ખખડાવવું પડે. ગમે એને દીધે, ગમે એને દીધે માલ પારખવો તો પડે કે નહીં ભાઈ?
ભાઈ પારખવાનો પૈસા હોય
પારખ એવું કાંઈ ન હોય સાહેબ, ખખડાવવું પડે એ નારિયેળ.
ભાઈ, તું પણ ખખડાવે કે નહીં મૂકે? અમે ક્યાં ના પડીએ?
હા પણ એમ તમે ઢગલા લગી આવે ને.
હાલો ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ
આઠસો વીસ નંગ. હાલો ભાઈ.
અઠ્યાવીસો અઠ્યાવીસો
ભાઈ અઠ્યાવીસો એક બે ત્રેસઠ ત્રેસઠ રૂપિયા અઠ્યાવીસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસો ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ આઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું સન્નું સાત આઠ આઠ ઓગણત્રીસો ઓગણત્રીસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકાવન પચાસ પચાસ બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ઓગણત્રીસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ ઓગણત્રીસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ને સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સોળ પાંચ ચાર છ ચાર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા હાચા મુકેશભાઈ ઓગણત્રીસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ ઓગણત્રીસો ને નેવું નેવું રૂપિયા ઓગણત્રીસો એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા બોલ ભાઈ કોઈને એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણ હજાર એકતાલીસ રૂપિયા બોલ ભાઈ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચાર છ પાંચ આઠ છ છ આઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી અઠ્યોતેર રૂપિયા ત્રણ હજાર ને અઠ્યોતેર અઠ્યોતેર
એવું બોલે એમ ભાઈ. ઓગણત્રીસો છપ્પન થયા. Mahuva A P M C, Mahuva A P M C market yard. ત્રણ હજાર અઠ્યોતેર
ત્રણ હજાર ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો. સો નંગનો ભાવ ગયો છે, સારો ભાવ ગયો.
અચ્છા ભાઈ
ઓગણત્રીસો ને
ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા ત્રણ હજાર ને છ ત્રણ હજાર ને છ છ રૂપિયા બોલ ભાઈ ત્રણ હજાર છ છ રૂપિયા છે ભાઈ.
ત્રણ હજાર છ નવડી
હવે કોઈ ત્રણ હજાર ને છ છ રૂપિયા આઠ સાત રૂપિયા હે પંદર પચીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણ હજાર ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણ હજાર
ત્રણ હજાર તેત્રીસ નવડી
ત્રણ હજાર ને ચોત્રીસ છે.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા છે ભાઈ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ હજાર પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ હજાર પાંચ છત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણ હજાર સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ પાંચ પાંચ આઠ છ આઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણ હજાર ને બોતેર તોતેર સુમા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણ હજાર ને એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણ હજાર ને સત્તાણું
છત્રી કરો. સત્તાવન છે. બીજાને હાલે. તોતેર કરો. સત્તાણું થયા.
એકત્રીસો મૂકી દો ભાઈ.
સત્તાણું અઠ્ઠાણું એકત્રીસો
એકત્રીસો કઈ
એકત્રીસો ને એક કરો.
એકત્રીસો ને એક એક રૂપિયા બોલ ભાઈ બે બે રૂપિયા પાંચ પાંચ છ છ હે દસ અગિયાર પંદર સોળ એકવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 એકત્રીસ એકત્રીસ રૂપિયા
પાંચ, દસ, દસ, પંદર, એકવીસ, પચીસ કરી નાખો. અઠ્યાવીસ કરો. એકત્રીસો ને અઠ્યાવીસ થયા. એકત્રીસ કરી નાખો.
એક વખત ભોળા દાદાના બત્રીસ મૂકી દો ને તમે.
એકત્રીસ બત્રીસ
તેત્રીસ કરો
તેત્રીસ કરો.
તેત્રીસ અલીભાઈ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન ઓગણચાલીસ અડધા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠ્ઠાવન એકસો પાંચ ચાર છ પાંચ છ છ છ છ સિત્તેર બોતેર તોતેર તોતેર તોતેર
ત્રણસો ને એક તેત્રીસ કરો તેત્રીસ. પાંત્રીસ. એકત્રીસો બોતેર. બસ.
એકત્રીસો ને તોતેર થયા.
રૂપિયા એકત્રીસો ને તોતેર રૂપિયા બોલભાઈ કોઈ એકત્રીસ ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકત્રીસો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકત્રીસ એકત્રીસો ને એકાણું એકાણું રૂપિયા એકાણું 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 બાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બત્રીસ નવ્વાણું હતા નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને ત્રણ વાર.
ચુમ્મોતેર કરી નાખો એકવાર. છોતેર, એકાણું થયા દાદા. હા, એકત્રીસ નવ્વાણું.
એકત્રીસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો.